માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો બે ત્રણ દિવસ વરાપ પડેલો છે, તો આજ આપણું બંધ થઈ ગયેલું પ્લાવ મારવાનું. તો આજે પ્લાવ મારવાનું ચાલુ કર્યું છે. તો અત્યારે તો પહેલાં જઈએ છીએ પેટ્રોલ પંપે ડીઝલ નાખવા માટે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. તો અત્યારે જઈ રહ્યા છીએ આપણે પેટ્રોલ પંપે ડીઝલ નખાવા માટે. બાકી ટ્રેક્ટર સર્વિસ થઈને આવી ગયું છે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Where you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you got a deal run up. Like that. Where you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace.
Final guys, હવે આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો ડીઝલ નાખવાનું ચાલુ છે. તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ડીઝલ ભરાઈને પ્લાવ મારવા માટે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી જોઈ લો, હવે ડીઝલ ભરાઈને નીકળી ગયા છીએ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે પ્લાવ મારવાનું ચાલુ કરી દીધું છે. તો પહેલાં તો પેલી સાઈડે અડધું વીઘું મારી દીધું, હવે અહીં પર ચાલુ કર્યું મારવાનું. જોઈ લો તમે, ત્યાં આગળ એક અડધું વીઘું મારવાનું તો એ પહેલાં મારી દીધું. હવે અહીંયા આગળ ચાલુ કર્યું મારવાનું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અત્યારે વાગ્યા છે અગિયાર અને લગભગ બાર વાગ્યા સુધી પતી જશે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ગાઈસ, પ્લાવ મારવાનું પતી ગયું છે, જોઈ લો તમે. સો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અહીંયા આગળ પ્લાવ મારવાનું પતી ગયું છે. પહેલાં મારે આપણે માર્યા છે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો ફાઇનલ ગાઈસ, ઘરે આવીને ખાઈને આપણે હવે નીકળી ગયા છે ગાડી લઈને, કેમ કે ગાડી વાળો જવાનું હતું ઓડ. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બતાવું. બાકી હવે ટ્રેક્ટર લઈને પપ્પા ગયા છે પ્લાવ મારવા માટે. સો હવે આપણે આપણે નીકળી ગયા છે ગાડી લઈને. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
ફાઇનલ ગાઈસ, ગાડી મળીને હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. એના પહેલાં આપણે અહીં પૈસા ઉપાડી લઈએ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી આ છે ઓડ ચોકડી ગયેલો. એટીએમમાં પહેલાં પૈસા ઉપાડી લઈએ, ત્યારબાદ જઈએ ઘરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. તો હવે જઈ રહ્યા છે બજારમાં. પહેલાં જઈશું સ્પીકરવાળાની દુકાને, કેમ કે આપણે ટ્રેક્ટરના જે સ્પીકર હતા એની પેટી ખલાસ થઈ ગઈ છે. ફાઈબર લાકડું હતું એટલે પાણી પડ્યું એટલે ફૂલી ગયું અને પેટી બે બે ભાઈ જઈએ. સો પહેલાં જઈશું આપણે સ્પીકરવાળાની દુકાને, પેટી બનાવડાવીશું, ત્યારબાદ જઈશું ઘરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અમારા ઓડની અંદર એક વાર જોઈ લો, આ નવી ચોકડી છે. આ મોલ બનાવે, શું બનેલા અહીંયા આગળ? ઘરો બને, સૂર્ય ગેટ, ઘરો બને, શું બને? દુકાનો બનાવી છે, કઈ કંઈક નવું બનાવે. બાકી તમને હનુમાનજીના દર્શન કરાવો અમારા ઓડના. ઓડની અંદર એન્ટર થશો એટલે ફર્સ્ટમાં આવશે. આ મંદિરની પાછળ જોઈ લો, બહુ મોટી મૂર્તિ છે. બાકી આ છે ઉડની સ્કૂલ. તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આપણે બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, કેમ કે સ્પીકર રેડી થયા નથી. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. બાકી અત્યારે અમે જઈએ છીએ ઘરે. સો તમે બના રહો અમારા બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવીને ચા બા પીને હવે જઈશું ટ્રેક્ટરે. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું, કેમ કે હજુ તો ડીઝલ લેવા જવાનું છે. તો તમે બના રહો અમારા બ્લોગમાં. બાકી આ છે આપણું ઘર. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર જવા માટે. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી હવે આપણે જઈ રહ્યા છીએ ટ્રેક્ટરે. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you gotta do a run up. Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your
final guys, હવે આપણે આવી ગયા છીએ ટ્રેક્ટરે. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી પપ્પાએ અડધું ઉપર મારી દીધા છે પ્લાવ, બહુ રહ્યા નહીં. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
ફાઇનલ ગાઈસ, પ્લાવ મારવાનું પતી ગયું છે આપણે ટ્રેક્ટરે. હવે બીજા ટ્રેક્ટર આપણે પ્લાવ જોડશું અને બીજા ટ્રેક્ટર મારવાના છે. તો જોઈ લો, અહીંયા પ્લાવ મારવાના પતી ગયા છે. તો તમે બનાવો મતલબ બ્લોગમાં, તમને આગળ બતાવીશું કે આગળ જે ટ્રેક્ટર જાય છે એ ટ્રેક્ટર પ્લાવ જોડવાના છે હવે અને અહીંયા આગળ જ મારવાના છે. તો તમે બનાવો મતલબ બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો ફાઇનલી ગાઈસ, આપણે ટ્રેક્ટરે પ્લાવ છોડી દીધા છે અને બીજા ટ્રેક્ટરે જોડી દીધા છે. જો તમને બતાવું. સો બીજા ટ્રેક્ટરે પ્લાવ જોડ્યા છે અને હવે એ ટ્રેક્ટરમાં મારે છે. હવે આપણે જઈશું ઘરે અને દોતી જોડવાની છે, દોતી મારવાની છે પહોંચું ગયો. સો તમે બના રહો હશે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલી ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને દોતી મારવા માટે. તો તમે બના રહો હશે બ્લોગમાં, તમને આગળ બતાવું. તો અત્યારે અમે નીકળી ગયા છે હવે દોતી લઈને દોતી મારવા માટે. તો તમે બના રહો હશે બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, દોતી ચારની મારવાની કરી દીધી છે ચાલુ. અહીં પણ ચાર વીઘા હતા, એના ડબલ કરી આડાવરી મારી. બાકી અહીં પાલી સાઈડ હવે મારવાનું ચાલુ છે. જો આ તો તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અત્યારે ટાઈમ થયો છે સાત વાગ્યા છે. તો જોઈ લો, પેલી સાઈડ મારવાની બાકી, અહીં પાલી સાઈડ વાગે છે. તો તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છે અને ટ્રેક્ટરે પપ્પા છે, કેમ કે ટ્રેક્ટરની અંદર ડીઝલ પતી ગયેલું, તે ડીઝલ લઈને આવેલા. તો ફરી હું ટ્રેક્ટર એમને આપી દઈ બાઇક લઈને નીચે આવેલો ઘરે. સો આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.